નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસમાની અંદર કાવ્ય જોતા હતા, ગીતામૃતમ એટલે કે ગીતોનું અમૃત. તો એમાં આપણે શ્લોક જોતા હતા. એમાં આપણે ત્રણ શ્લોક જોયા હતા આત્મા વિશે, કે આત્મા ક્યારેય કદી મરતો નથી, થશે, થવાનો છે, થયો છે તેવું પણ નથી. એટલે કે આત્મા છે હંમેશા શાશ્વત અને પુરાણોમાં નિત્ય છે, અમર છે. શરીર હણાઈ જતાં આત્મા હણાતો નથી, એવી વાત કરી હતી પહેલા શ્લોકની અંદર. બીજા શ્લોકની અંદર શું કીધું હતું? તો કે જે જન્મેલા છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામેલા છે તેનો જન્મ નિશ્ચિત છે. આ ટાળી ન શકાય તેવી બાબતો છે, તેમાં તારે શોક કરવો જોઈએ નહીં. ત્યાર પછી ત્રીજા શ્લોકની વાત કરી હતી. આપણે પહેલાં જે શબ્દાર્થ છે એ થોડા જોઈ લઈએ. ત્રીજો શ્લોક પહેલાં જોઈ લઈએ કે કર્મણીએ અધિકાર રસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂહુ તા સંગો અસ્ત્વ કર્મણી. એટલે કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળ વિશે કદી ન થાવો, કર્મ ન કરનારાઓનો સંગ ન થાવો. અહીં સુધી આપણે શ્લોક જોયા હતા. ત્યાર પછીનો જોવાનો છે ચોથો શ્લોક. શ્રદ્ધાવાનમ લભતે જ્ઞાનમ તત્પરઃ સંયંતે ઇન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિમ અચિરેણા અધિગચ્છતિ. હવે અહીંયા વાત કરી છે ચોથા શ્લોકમાં કે જે શ્રદ્ધાવાન માણસ છે, જે ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકે છે, એવા માણસને શાંતિ પ્રાપ્ત થાય છે. એટલે કે આપણો ઇન્દ્રિયો પરનો કાબુ છે એ આપણી સાથે હોય, આપણે ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકતા હોઈએ તો આપણે પરમ શાંતિને પામીએ છીએ. શ્રદ્ધાવાન એટલે કે સાવધાન, સાવધાન મનથી. લભતે જ્ઞાનમ તત્પરઃ સંયંતે ઇન્દ્રિય. જ્ઞાનમ લભતે એટલે કે જ્ઞાન પ્રાપ્ત કરે છે. તત્પરઃ સંયંતે ઇન્દ્રિય, તત્પરઃ એટલે કે સાવધાન, તત્પર થાય છે. સંયંતે ઇન્દ્રિય એટલે કે ઇન્દ્રિયો જેની કાબૂમાં રાખે છે. જ્ઞાનમ લબ્ધવા જ્ઞાન પ્રાપ્ત કરીને, લબ્ધવા એટલે કે મેળવીને, પ્રાપ્ત કરીને. શાંતિમાં અચિરણે આગધતી ચ અધિગચ્છતિ, શાંતિમમ એટલે કે પરમ શાંતિને, અચિરેણ એટલે કે ટૂંક સમયમાં, અધિગચ્છતિ એટલે કે પામે છે, મેળવે છે. સાવધાન અને ઇન્દ્રિયોના કાબૂમાં હોય તેવા, એટલે કે કોઈ પણ માણસ હોય એ સાવધાન મનથી અને ઇન્દ્રિયોના કાબૂમાં રાખીને સાવધાન શ્રદ્ધાવાનમ લભતે જ્ઞાનમ તત્પરઃ સંયંતે ઇન્દ્રિય. સાવધાન અને જેની ઇન્દ્રિયો, સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં હોય, જ્ઞાનમ તત્પરમ સંયંતે ઇન્દ્રિય, સંયંતે ઇન્દ્રિય એટલે કે કાબૂમાં હોય તે જ્ઞાનમ લબ્ધ શ્રદ્ધાવાન જ્ઞાન પ્રાપ્ત કરે છે. પરાશાંતિમ અચીર્ણે અધિગચ્છતિ અને ટૂંક સમયમાં જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં શાંતિને એટલે કે પરમ શાંતિને પામે છે. સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં હોય તે, સંયંતે ઇન્દ્રિય એટલે કે કાબૂમાં હોય તે, શ્રદ્ધાવાન એટલે કે તે શ્રદ્ધાવાન, જ્ઞાનમ લભતે જ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્ઞાનમ લબ્ધવા જ્ઞાન પ્રાપ્ત કરીને પરામ શાંતિ મચી રણે અધિગચ્છતિ ટૂંક સમયમાં શાંતિને પામે છે, પરમ શાંતિને. એટલે કે અહીંયા કોઈ પણ માણસ હોય એ સાવધાન થઈને પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખે, પછી જ્ઞાનની પ્રાપ્તિ કરે છે અને એ પરમ જ્ઞાનની પ્રાપ્તિ થતાં માણસ છે એ ટૂંક સમયમાં પરમ શાંતિને પામે છે. ત્યાર પછીનો પાંચમો, ચતુર્વિદ્યા ભજતે મા જનાઃ સુકૃતિ અર્જુન આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરત સર્ભ. ચતુર્વિદ્યા ભજતે એટલે કે જે ચાર પ્રકારની, ચતુર્વિદ્યા એટલે કે ચાર પ્રકારની જે વિદ્યા છે, ભજંતે જે ભજે છે, મા જનાહ એટલે કે જે લોકો છે એ ભજે છે, સુકૃતુ અર્જુન એટલે કે અહીંયા આપણે એના શબ્દાર્થ જોઈ લઈએ. ચતુર્વિદ્યા ચાર પ્રકારની વિદ્યા, આર્તઃ એટલે કે દુઃખ, દુઃખી, કોઈ કારણસરથી દુઃખ આવી પડે, માણસનું ભજન કરે છે તે આર્ત પ્રકારનો ભક્ત છે. એક છે જિજ્ઞાસુ, એટલે કે ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છા હોય, જે ભક્ત બીજા કોઈ સાંસારિક વસ્તુને પ્રાપ્ત કરવાની કામના ન રાખતો હોય, માત્ર ઈશ્વરના સ્વરૂપને જાણવાની કામના ધરાવે છે. અથાર્થી એટલે કે સંસારના પદાર્થોની કામના ધરાવતો હોય છે. જ્ઞાની એટલે કે જ્ઞાની છે, જ્ઞાન સંપન્ન વિદ્વાન છે. ભરત સર્વ એટલે કે હે ઉત્તમ ભરતવંશી રાજા. ન ઉદ્વિજતે, જેનાથી કોઈ સંતાપ પામતું નથી. ન ઉદ્વિજતે ચ યહ, અને જે પોતે સંતાપ કે ઉદ્વેગ પામતો નથી. ઈર્ષમસ્ય અહેમ ભયો ઉદ્વેગ, હર્ષ અનુકૂળ સ્થિતિમાં હર્ષનો અનુભવ કરતા રહેવાની વૃત્તિ ધરાવતો હોય તે. ચતુર્વિદ્યા ભજતે મા જનાઃ, હે અર્જુન, સકૃતિનો અર્જુન એટલે કે હે અર્જુન, ઉત્તમ પ્રકારના માણસો છે તે ચાર પ્રકારની વિદ્યા વડે, ચાર પ્રકારના ભજન્તે મા જનાઃ, માણસો મને ભજે છે. ક્યાં ક્યાં? આર્ત એટલે કે આર્ત, જિજ્ઞાસુ એટલે જિજ્ઞાસુ, અથાર્થી એટલે અથાર્થી અને જ્ઞાની એટલે જ્ઞાની. અને હે ભરત સર્પ એટલે કે હે ભરત વંશી. હવે તમારે અહીંયા આર્તનો શબ્દ આપણે જોયો, શું થાય કે દુઃખી, કોઈ કારણથી દુઃખ આવી પડેલું હોય અને ભગવાનને ભજે એ આર્ત પ્રકારનો માણસ. અને જિજ્ઞાસુ એટલે કે ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છાવાળો હોય અને એ ઈચ્છા ધરાવતો હોય. અથાર્થી એટલે કે સંસારના પદાર્થોને કામના ધરાવતો હોય તે. અને જ્ઞાની એટલે કે જ્ઞાન સંપન્ન વિદ્વાન. હવે તમારે આટલા લાંબા લાંબા અર્થ ન લખવા હોય અને ખાલી આર્ત, જિજ્ઞાસુ, અથાર્થી અને જ્ઞાની ભરતસર એમ લખો તો પણ ચાલે. હે અર્જુન, હે ભરત સર પહેલા શબ્દ લઈ લેવાનો. હે ભરતવંશી રાજા, ચાર પ્રકારના સદાચારીઓ મને ભજે છે. સદાચારી માણસો, જના એટલે કે માણસો, સદાચારી માણસો મને ભજે છે. આર્ત, જિજ્ઞાસુ, અથાર્થી, જ્ઞાની અને ભરતર્ષભ એટલે કે આર્ત, જિજ્ઞાસુ, અથાર્થી અને જ્ઞાની, ચાર પ્રકારના લોકો મને ભજે છે. હવે આ ત્રણેય શ્લોકનું ખાલી ભાષાંતર જોઈ લઈએ. કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં નહીં. કર્મ ન કરનારાઓનો સંગ ન થાવો. સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં હોય તે શ્રદ્ધાવાન માણસ છે, એ જ્ઞાન પ્રાપ્ત કરે છે અને જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં પરમ શાંતિને પામે છે. હે ભરતવંશી, હે અર્જુન, હે ભરતવંશી, ચાર પ્રકારના સદાચારી માણસો મને ભજે છે: આર્ત, જિજ્ઞાસુ, અથાર્થી અને જ્ઞાની. ત્યાર પછીનો શ્લોક છે બે, એ જોઈ લઈએ. હવે અહીંયા જે વાત કરી છે એ બે વ્યક્તિ, એક કોઈ લોકો છે એને દુઃખી ન જોવા માંગતો, એટલે તેને જોઈને દુઃખી હોય, અને જે કોઈને જોઈને દુઃખ અનુભવતો ન હોય. એટલે અહીંયા શું વાત કરી છે? એટલે કે જેનાથી કોઈ લોકો છે એ ઉદ્વેગને પામતા નથી અને પોતે પણ લોકો દ્વારા સંતાપ કે ઉદ્વેગને પામતો નથી. જેનામાં હર્ષ છે, અમર્ષ છે, ભય છે, ઉદ્વેગ છે, બધાથી મુક્ત થયેલો ભક્ત મને પ્રિય હોય છે. હવે શ્લોકનું વાંચન કરીએ. યસ્માનો ઉદ્વિજતે લોકા લોકો લોકાનો ઉદ્વિજતે ચ યઃ હર્ષા અમર્ષ ભયો ઉદ્વેગઃ મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. યસ્માનો ઉદ્વિજતે, યસ્માન એટલે કે જે, ઉદ્વિજતે પોતે પણ લોકોથી ઉદ્વેગને પામતો નથી. લોકોન ઉદ્વિજતે એટલે લોકો દ્વારા તે પણ દુઃખી થતો નથી. લોકો હો યસ્માતમ ઉદ્વિજતઃ, જેનાથી કોઈ લોકો કે પ્રાણીઓ ઉદ્વેગ પામતા નથી. ઉદ્વેગ એટલે કે કંટાળતા નથી. ચ યહ લોકો નો ઉદ્વિજતે એટલે જે લોકોથી પણ સંતાપ કે ઉદ્વેગને પામતો નથી. જે હર્ષ છે, હર્ષ અમર્ષ છે, હર્ષ અમર્ષ ભયો ઉદ્વેગ એટલે કે હર્ષ, કોઈ પણ પરિસ્થિતિ અનુકૂળ હોય તો એ સ્થિતિમાં હર્ષનો અનુભવ કરે છે. અમર્ષ એટલે કે પારકાના સુખને સહન ન કરવાની વૃત્તિ હોય છે. કોઈ માણસ સુખી થાય તો તેને એમાં મજા આવતી ન હોય, એ અમર્ષ. ભય અને ઉદ્વેગ, ઉદ્વેગ એટલે કે સતત ઉચાટમાં રહેવાની સ્થિતિ. સ મે પ્રિય, તે મને પ્રિય છે.
જેનાથી લોકો ઉદ્વેગ પામતા નથી અને પોતે પણ લોકોથી કંટાળતો નથી, તે હર્ષ, અમર્ષ, ભય, ઉદ્વેગ અને મુક્ત થયેલો છે, તે ભક્ત મને પ્રિય છે. એટલે અહીંયા કેવો ભક્ત પ્રિય છે કે જે માણસ છે એ ગમે તેટલું સુખ આવે તો હર્ષ પામતો નથી, બીજા સુખી થાય તો એમાં એને ઈર્ષા થતી નથી, ક્યારે ભય રહેતો નથી, ક્યારે કંટાળતો નથી. આ બધાથી જે મુક્ત છે એ ભક્ત મને પ્રિય છે. ખાલી ભાષાંતર જોઈએ. જેનાથી કોઈ લોકો કે પ્રાણીઓ કંટાળો કંટાળતા નથી કે ઉદ્વેગ પામતા નથી અને જે પોતે પણ લોકોથી સંતાપ કે ઉદ્વેગ પામતો નથી, જે હર્ષ છે, અમર્ષ છે, ભય છે અને ઉદ્વેગ છે એ બધાથી મુક્ત છે, એ ભક્ત મને પ્રિય છે. હવે છેલ્લો શ્લોક છે. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્ય અકાર્ય ભયાભયે બંધન મોક્ષ ચ યો વેતિ બુદ્ધિ સા પાર્થ તાત્વિક. હવે અહીંયા વાત કરી છે કે જે માણસ છે એ પેલા તો હે પાર્થ સા પાર્થ સાત્વિકી, એટલે કે હે પાર્થ, જેની બુદ્ધિ છે એ બુદ્ધિ પ્રવૃત્તિ ચ નિવૃત્તિ એટલે પ્રવૃત્તિ અને નિવૃત્તિમાં, કાર્યો અકાર્યો કાર્ય અને અકાર્યમાં, ભયાભય ભય અને અભયમાં, બંધન મોક્ષમ ચ બંધન અને મોક્ષમાં, યો વેતિ બુદ્ધિ જે બુદ્ધિ છે, સા પાર્થ સાત્વિક મોક્ષને યો વેતિ એટલે કે જે જાણે છે તે સાત્વિક બુદ્ધિવાળો છે, તેની બુદ્ધિ સાત્વિક છે. હે પાર્થ, જે પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કાર્ય અકાર્ય, ભય અને અભય, બંધન અને મોક્ષને જેની બુદ્ધિ જાણે છે એ સાત્વિક બુદ્ધિવાળો છે. એટલે અહીંયા વાત કરી છે સાત્વિક બુદ્ધિની, તામસી બુદ્ધિની. જે જે બુદ્ધિને આપણે ભગવદ્ ગીતા વાંચીએ એમાં રજોગુણ, તમોગુણ, જે ગુણો ઉપર આધારિત હોય છે. એટલે અહીંયા જે માણસ છે સાત્વિક બુદ્ધિનો છે એ પોતે કાંઈ પણ કોઈ પણ કાર્યમાં પડતો નથી અને જે કાર્ય હોય એને સારી રીતે જાણી લે છે. બંને શ્લોકનું ભાષાંતર જોઈએ.
જેનાથી કોઈ લોકો કે પ્રાણીઓ કંટાળતા નથી અને પોતે પણ લોકો કે પ્રાણીઓથી કંટાળતો નથી, જે હર્ષ છે, અમર્ષ છે, ભય છે, ઉદ્વેગથી મુક્ત છે, તે ભક્ત મને પ્રિય છે. હે પાર્થ, જેની બુદ્ધિ પ્રવૃત્તિ, નિવૃત્તિ, કાર્ય, અકાર્ય, ભય, અભય, બંધન અને મોક્ષને જાણે છે તે સાત્વિક બુદ્ધિ છે. હવે આપણા શ્લોક છે અહીંયા પૂર્ણ થાય છે. ફરીથી ભાષાંતર જોતા જઈએ. જે આત્મા છે એ ક્યારેય જન્મતો નથી કે મૃત્યુ પણ થતું નથી. થયો છે, થવાનો છે કે થશે તેવું પણ નથી. આત્મા હંમેશા અમર, શાશ્વત અને પુરાણોમાં અમર છે. શરીર હણાઈ જતાં તે હણાતો નથી. જે જન્મેલા છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામ્યા છે તેનો જન્મ નિશ્ચિત છે. આ બાબત ટાળી ન શકાય, તેથી તારે શોક કરવો જોઈએ નહીં. એટલે કે માણસને સમજાવે છે કે જે માણસ છે એનું મૃત્યુ પણ નિશ્ચિત છે અને જે જન્મેલા છે એનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામ્યા છે તેનો જન્મ પણ નિશ્ચિત છે. એટલે આ બાબત છે આપણે ટાળી ન શકાય, એમાં શોક કરવો જોઈએ નહીં. કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદી થાવો નહીં. કર્મના હેતુવાળો થઈશ નહીં. કર્મ ન કરનારાઓનો સંગ ન થાવો. જે સાવધાન મનથી જ્ઞાન પ્રાપ્ત કરે છે, ઇન્દ્રિયો પર કાબૂ રાખે છે, તે જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં પરમ શાંતિને પામે છે. હે ભરત સર, હે અર્જુન, ચાર પ્રકારના લોકો મને ભજે છે: આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. જેનાથી લોકો કે પ્રાણીઓ ઉદ્વેગ પામતા નથી, કંટાળતા નથી કે પોતે પણ લોકો દ્વારા ઉદ્વેગ પામતો નથી, તે હર્ષ છે, અમર્ષ છે, ભય છે અને ઉદ્વેગથી મુક્ત છે, તે ભક્ત મને પ્રિય છે. પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કાર્ય અને અકાર્યમાં, ભય અને અભય, બંધન અને મોક્ષને જેની બુદ્ધિ જાણે છે તે સાત્વિક બુદ્ધિશાળી છે. વિદ્યાર્થી મિત્રો, આપણા શ્લોક અહીંયા પૂર્ણ થાય છે. તમારે ટિપ્પણી છે એ ખાસ તૈયાર કરી અને પાકા કરવાના છે. તેમાં આપણે વિશેષ પણ જોઈ લેવાનું છે, જેથી તમને શ્લોક છે એ યાદ રહી જાય. તમારે સ્વાધ્યાય અને અનુવાદ કમ્પ્લીટ કરવાનો છે.